આગળ વાત કરીએ તો સોનાના ભાવ આસમાને પહોંચતા ભરવાડ સમાજની પહેલ. પ્રસંગમાં દેખાડાની દોડ પર બ્રેક લાગશે. ભરવાડ સમાજની તાલુકે, જિલ્લા મથકો પર બેઠકો મળશે. લગ્નમાં ચાર તોલાથી વધુ સોનું નહીં આપવાનો નિર્ણય લેવામાં આવશે. ઠાકર મંદિરના મહંતોની આગેવાનીમાં ટૂંક સમયમાં નિર્ણય લેવામાં આવશે. તેમજ સમાજમાં રહેલ કુરિવાજો પણ દૂર કરાશે. ભરવાડ સમાજના અગ્રણી વિજય ભરવાડે માહિતી આપી છે. મામેરા પ્રથા બંધ કરી બંધ કવરમાં આર્થિક મદદ કરવા નિર્ણય લેવાશે. દીકરીના પૈસા લેવા નહીં, દીકરીઓને પૂરતું શિક્ષણ આપવું, સમૂહ લગ્નમાં ભાગ લેવો જેવા અલગ અલગ મુદ્દે ચર્ચાઓ કરી બંધારણ બાંધવામાં આવશે. હાલ ભરવાડ સમાજમાં લગ્ન પ્રસંગમાં વહુને દસથી પાંત્રીસ તોલા સોનું ચડાવવાની પ્રથા છે, જેને દૂર કરી સમાજ સુધારણા બંધારણ બાંધવામાં આવશે.
સમાજનો આ આર્થિક પ્રશ્ન છે. સમાજ સોનાનો જે રીતે ભાવ વધતો જાય છે તે રીતે સમાજને આર્થિક રીતે ઘણી તકલીફ પડે છે. સમાજમાં અમારું એવું એવું આયોજન ચાલે છે અત્યારે. ટૂંક સમય અમારા ગુરુજનો તથા સાથે મળી અને અમારી એક ટીમ એવું નક્કી કર્યું છે કે ભાઈ સો દરેક વ્યક્તિએ ખાલી ચાર તોલા જ સોનું જાહેરમાં આપવું જોઈએ. સમાજને મારે એક જ કહેવાનું થાય છે કે ભાઈ, તમે લોકોની દેખાદેખીમાં ના જાઓ. બીજા સમાજની આર્થિક આર્થિક પ્રગતિ કઈ રીતે થાય છે તો એને આપણે કઈ રીતે આપણે બીજા સમાજની હરોળમાં આપણો સમાજ લઈ જઈએ.
વધુ માહિતી મેળવીશું. ફોન લાઈન ઉપર સંવાદદાતા મહેન્દ્ર જોડાયા છે. મહેન્દ્ર, જે પ્રમાણે અહીંયા ભરવાડ સમાજે આ રજૂઆત મૂકી છે, સમાજમાં દરેક વર્ગના લોકો હોય છે, તમામ લોકો આ નિર્ણયને કેવી રીતે જોઈ રહ્યા છે?
ચોક્કસથી વધતા જતા સોનાના ભાવને લઈને ભરવાડ સમાજ તાલુકે જિલ્લા મથકે પર મોટી બેઠક મળવા જઈ રહી છે. જાહેરમાં માત્ર ચાર તોલા સોનું આપવાનો નિર્ણય લેવામાં આવશે. ઠાકર મંદિરનો મહંતોની આગેવાનીમાં ટૂંક સમયમાં નિર્ણય લેવામાં આવશે. તેમજ સમાજમાં રહેલા કુરિવાજો પણ દૂર કરાશે. પ્રસંગો જાહેરમાં ભરાતા મામેરા બધા બંધ કરી કવરમાં આર્થિક મદદ કરવી, દીકરીઓને પૈસા લેવા નહીં, દીકરાઓ સાથે સાથે હવે દીકરીઓને પણ પૂરતું શિક્ષણ આપવું, સમૂહ લગ્નમાં ભાગ લેવા જેવા અલગ અલગ મુદ્દે ચર્ચાઓ બંધ બારણે કરવામાં આવશે. હાલ ભરવાડ સમાજમાં લગ્ન પ્રસંગના વહુને દસ થી પાંત્રીસ તોલા સોનું ચડાવવા પ્રથા છે, ત્યારે હાલ જે સમાજના આગેવાનો છે તેમના દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવશે અને દીકરીઓને જે માત્ર ચાર થી પાંચ તોલા સોનું આપવાનું નક્કી કરવામાં આવશે. જી.
બિલકુલ મહેન્દ્ર, આભાર વિગતો બદલ.